આજના કેમ્પની વિશેષતાઓ શું છે અને કયા પ્રકારના દર્દીઓ વધારે જોવા મળ્યા?
હાજી, નમસ્કાર. આજે અ, આ જે કેમ્પ આયોજન કર્યું છે સ્પાઇનેટિક્સ Hospital and Research Centre, P F Office Road, Akota દ્વારા ધાર્મિકસોની અને ભ- ભોલુભાઈ બાપુના સહ- સહયોગથી જે અહીંયા કેમ્પ થયું, એમાં ઓબ્ઝર્વેશન એ છે, બાળકો બી આજે ચેક કરીને ગયા, પછી સ્ત્રીરોગના નિષ્ણાત પણ ચેક કરી રહ્યા છે, dental department, E N T, ophthal, orthopedic, general surgery, spine, તો આ બધા જ ડિપાર્ટમેન્ટનું, ફિઝિશિયન, તો દરેકનું મલ્ટી સ્પેશિયાલિટીમાં ઓબ્ઝર્વેશન એ આવ્યું છે કે મોટાભાગના હવે યંગ પેશન્ટમાં સાંધાના દુખાવો વધારે ચાલુ થઈ ગયા છે. પછી બીજું, બાળકોમાં વીકનેસ એટલે કે કમજોરીના કારણે બીજી તકલીફો. ત્રીજું, ફિઝિશિયન પોઈન્ટ ઓફ વ્યૂ હજી પણ એક કેસ ડાઉટફુલ લાગ્યો છે, એને બોલાવ્યો છે કે જેને ટ્યુબરક્લોસિસના યંગ મેલ છે અને ટ્યુબરક્લોસિસ એટલે હવે એનું આઈડેન્ટિફાય થાય તો નોટિફિકેશન કરશું. તો આ પ્રકારના ડિફરન્ટ બધા જ વિવિધ રોગો અને એનું અહીંયાથી નિદાન એટલે કે નિદાન અને એનું ડાયગ્નોસિસ પોઈન્ટ ઓફ વ્યૂ જે કંઈ તપાસ કરવાની છે, એમાં અમુક તપાસ તો આપણે ત્યાં ફ્રી કરી રહ્યા છે કે જેવા કે એક્સરે. હવે એક્સરેની જેને જરૂર છે એને આપણે અહીંયાથી ફ્રી કરી રહ્યા છે. આપણી જ હોસ્પિટલમાં કન્સલ્ટેશન ફ્રી છે અને મેક્સિમમ બેઝિક જે દુખાવાની સાદી દવાઓ હોય એ પ્રમાણે એનું ફ્રી છે. બાકીનું જે કંઈ છે એ રાહત દરે એમને લખી આપવામાં પણ આવે છે.
તો દર્દીઓએ તકેદારી શું રાખવી જોઈએ?
હવે દર્દીમાં કેવું છે, જેવો રોગ એવી તકેદારી. હવે માની લો કે કમરના દુખાવાના દર્દી છે, તો કમરના દુખાવાના દર્દીઓએ એના બેકની કાળજી રાખવાની કે ભાઈ, આગળ ઝૂકીને મારે કામ નથી કરવાનું, મારે વજન નથી ઉચકવાનું. અરે ઘૂંટણના દર્દીઓ હોય તો એને પલાઠી વાળીને બેસવું નહીં, ઉભડક બેસવું નહીં. પણ ઘણીવાર કેવું હોય કે ભાઈ, આપણા સામાજિક નિયમો એવા છે કે બેસીને જ અમુક કામ થાય, પૂજાપાઠ નીચે બેસીને જ કરવો પડે, બેસીને જ નીચે જમતા હોય બધા સાથે, તો તે વખતે એ થોડું થોડું ધીરે ધીરે ઘસારા રૂપી આગળ વધે. હવે રહ્યું, માન લો કે એમના ટ્યુબરક્લોસિસવાળા કેસની વાત કરીએ તો એનું અર્લી નિદાન તમે કરો અને એને થોડુંક આઇસોલેશન કરો તો બીજાને ચેપ ઓછો પહોંચાડે. રહ્યું બાળકોનું, મેં કહ્યું કે એમાં વીકનેસનું પ્રમાણ થોડુંક વધારે છે, એટલે કે કુપોષણ કહેવાય, તો એમાં એ લોકોને એ પ્રમાણે ગાઈડ કર્યા છે કે ભાઈ, ઘરના જ રૂટીન ખાવામાં જ બધી જ અત્યારે પોષણ શક્તિ મળતી હોય છે. સ્ત્રીરોગ નિષ્ણાતની અંદર પણ અમે કેન્સર અવેરનેસ પ્રોગ્રામ, ખાસ કરીને સર્વાઇકલ કેન્સર જે કહીએ, એટલે કે ગર્ભાશયના મુખના કેન્સર, જે મોટાભાગના સ્ત્રીઓને આ એક બહુ જ અ, ગંભીર પ્રકારનું અગર થયું તો તો એનું અર્લી ડાયગ્નોસિસ સેટ કરીને એના માટેની ઇવન વેક્સિન્સ પણ હોય છે, તો એનું પણ ગાઈડન્સ આપી રહ્યા છે.
ઈએનટી, ઓપ્થેલ અને જે જનરલ કહી શકીએ તો ઓપ્થેલ્મિકમાં તો ઉંમરના પ્રમાણે કેટરેક્ટનું જે તપાસ અને એનું નિદાન થતું હોય છે. અને ડેન્ટલમાં અત્યારે જોવા જેવું છે કે યંગ છોકરાઓના કેરીસ બહુ વધી ગયા છે, નાના નાના છોકરાઓના, તો એ પણ અમારા ડેન્ટલ ડિપાર્ટમેન્ટનું ઓબ્ઝર્વેશન છે.
સર, આપનો પરિચય?
હું doctor Kiran Jaiswal, endoscopic spine surgeon and director of Spinetics Hospital and Research Centre. એનું હુલામનું નામ છે SHARC, short name is SHARC, P F Office Road, Akota.